સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી અને પ્રેસિડેન્સી સ્કૂલના સંયુક્ત ઉપક્રમે પ્રેસિડેન્સી સ્કૂલમાં વિદ્યાર્થીઓ માટે નિઃશુલ્ક ડેન્ટલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો, જે અંતર્ગત વિદ્યાર્થીઓ અને શિક્ષકો મળી કુલ પચીસો નિદાન કરવામાં આવ્યું હતું. આ ચેકઅપ કેમ્પમાં ડોક્ટર ખ્યાતિ કારિયા આહિર, ડોક્ટર શિવમ ઠક્કર અને કરણ ઠક્કરે સમગ્ર દિવસ દરમિયાન નિઃશુલ્ક સેવા બજાવી હતી. વિદ્યાર્થીઓને જ્યાં તકલીફ હતી તેઓને સમજ આપી તેના વાલીનો સંપર્ક કરવા માટે રેફરન્સ આપ્યો હતો. જે બાળકો વ્યવસ્થિત રીતે દાંતની કાળજી રાખી રહ્યા છે તેઓને પ્રોત્સાહિત કર્યા હતા. કાર્યક્રમના શુભારંભ પ્રસંગે હાજર ટ્રસ્ટી વર્ય પ્રાધ્યાપક એન એમ કારિયાએ ડોક્ટર્સ ટીમનું પુષ્પગુચ્છ અર્પણ કરી આવકાર્યા હતા.
નટુભાઈ કારિયા, ટ્રસ્ટી, પ્રેસિડેન્સી સ્કૂલ. આવતીકાલે સત્તરમી સપ્ટેમ્બર આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે. તેની ઉજવણીના ભાગરૂપે એકસો સડસઠ પશ્ચિમ વિભાગ ધારાસભ્ય વિધાનસભાના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી પૂર્ણેશભાઈ મોદી અને પ્રેસિડેન્સી પરિવાર આયોજિત આજે નિઃશુલ્ક ડેન્ટલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સેવા આપી રહ્યા છે ડૉક્ટર ખ્યાતિ કારિયા આહિર, ડૉક્ટર નીલી કારિયા દેસાઈ, ડૉક્ટર શિવમ ઠક્કર, ડૉક્ટર કરણ ઠક્કર. એ લોકો આજે નિઃશુલ્ક સેવા આપી રહ્યા છે અને શાળાના બાળકો, વિદ્યાર્થીઓ અને શિક્ષકો મળીને, સવાર પાળી અને બપોર પાળીના શિક્ષકો અને વિદ્યાર્થીઓ મળીને કુલ પચીસો વિદ્યાર્થીઓનું ડેન્ટલ નિદાન કરવામાં આવે છે. સાથે વાલીઓ પણ જોડાયેલા છે અને વાલીઓ આવશે તેનું પણ ડેન્ટલ નિદાન કરવામાં આવશે. જ્યાં બાળકોને જરૂર લાગશે અથવા તો જે લોકોને દાંતની કોઈ તકલીફ હશે અને જરૂર લાગશે તો તેઓને પ્રિસ્ક્રિપ્શન લખી આપશે. તેઓ પોતાના ડેન્ટિસ્ટ પાસે એની ટ્રીટમેન્ટ કરાવી શકે અને બાળકો વ્યવસ્થિત રીતે તંદુરસ્તમય બને એવો એક ઉદ્દેશ, સમાજ તંદુરસ્તમય બને એવો એક ઉદ્દેશ સાથે આ એક ફ્રી ડેન્ટલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.